એક વખતની વાત છે. એક જંગલમાં કાગડો અને ચકલી નજીકના વૃક્ષોમાં રહેતા હતા. કાગડો ખૂબ જ ચતુર અને ચાલાક હતો, જ્યારે ચકલી સરળ અને દયાળુ સ્વભાવની હતી. એક દિવસ કાગડો પોતાની ખાવા માટેની આદત મુજબ ખોરાક શોધવા નીકળ્યો. તે એક મકાનની છત પર ફળનું એક ટુકડું જોઈને ચપલતાથી ત્યાં જઈને તેને ચીંધી લાવ્યું. ફળ મીઠું અને રસીલું હતું. કાગડાને ખૂબ મજા આવી અને તેણે ફળને સાથે વહેંચી નાખવાનું નક્કી કર્યું. ત્યારે કાગડાએ વિચાર્યું, મારે મારી આ મીઠાઈ વધુ મીઠી બનાવવી છે. તે તરત જ ચકલી પાસે ગયો અને કહ્યું, મને તારી મદદ જોઈએ છે. મને આ ફળને મીઠું બનાવવું છે. તું કૃપા કરીને આમાં થોડું મધ ઉમેરીશ. ચકલી દયાળુ અને મદદરૂપ હોવાથી તરત જ રાજી થઈ. તે દૂરના ફૂલોમાંથી મધ લઈ આવી અને કાગડાને આપ્યું. કાગડાએ તે મધ ફળ પર ઉમેરીને ખાવા માટે લલચાવ્યો. પછી કાગડો મીઠું ફળ ખાવા બેઠો અને વિચાર્યું, હું કેટલો બુદ્ધિશાળી છું. ચકલીએ મારી મદદ કરી અને હવે મારે આ મીઠાઈનો સંપૂર્ણ આનંદ મળશે. પરંતુ જેમ જ કાગડો ખાવા લાગ્યો, તેમ જ તે ફળ કડવાશથી ભરાયેલું હતું. મધ અને ફળનું મિશ્રણ કાગડાને ચૂભી ગયો. કાગડાને સમજાયું કે તેની લોભ અને ચાલાકીની આ સજા હતી. આ વાર્તાથી શીખવા મળે છે કે લોભ અને ચાલાકતા લાંબા ગાળે ફાયદાકારક નથી. ઈમાનદારી અને નિષ્ઠા જ જીવનમાં સાચો આનંદ આપે છે.